રાજકોટ જિલ્લાના ધોરાજીથી જૂનાગઢ તરફ અને ધોરાજીથી જામનગર તરફ જવાના નેશનલ હાઈવેના માર્ગ પર ભારે વરસાદને પગલે પાણીથી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે વરસાદે વિરામ લીધેલા પણ પાણી ઓસરી રહ્યા નથી, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો છે. આ નેશનલ હાઈવે પર નાના મોટા વાહનો, બેફામ વાહનો ચાલતા હોવાથી નાના મોટા અકસ્માત સર્જાવાને લઈ લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તો નેશનલ હાઈવે માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયેલ હોવાને પગલે સ્થાનિક લોકોને મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવ્યો હતો. તો હાલ ભારે પવન પણ પડી રહ્યો છે અને બેફામ ચાલતા વાહનોને રોકવા માટે ડિવાઈડર બનાવવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.